દીકરીઓ 15-15 દિવસથી ખૂબ સંયમ સાથે, મર્યાદામાં, શાંતિથી, જેમ પાંડવોએ 5 ગામ માગ્યા હતા એમ મારી બહેનો દીકરીઓ માત્ર એક ઉમેદવારી રદ કરાવવાની માગણી લઈને આજ પર્યત રખડી રહી છે. અને નીતિ નિર્ધારણ કરનારા Bharatiya Janata Party ના શાસકોએ દીકરીઓને જાણે મજાક કરતા હોય એવી સ્થિતિનો ભોગ રાજકોટમાં ગઈકાલે એ દીકરીઓની આંખમાંથી આંસુ વહેતા હતા. શું કોઈ દીકરીઓની જાત હોઈ શકે? દીકરીઓની કોઈ કોમ હોઈ શકે? દીકરીઓનો કોઈ ધર્મ હોઈ શકે? ના, દીકરીઓ એ દેશની દીકરીઓ છે. આજ કોઈની દીકરી ઉપર આંગળી ચીંધાતી હશે અને આપણે ચૂપ રહ્યા તો આવતીકાલે આપણી ઘરે ઘોડિયામાં ઉછરતી જે શક્તિ છે, જે દીકરી છે, એ પણ સલામત નહીં હોય. એટલે મારે રાજકોટના પાદરમાં આપ સૌના માધ્યમથી જનજનને વિનંતી કરવી છે કે આ દેશની દીકરીઓને સલામત રાખવી છે કે કેમ? આ સવાલનો જવાબ આવતા દિવસોમાં રાજકોટના જનતાએ આપવાનો છે. મને વિશ્વાસ છે.